Hello friends, welcome to my YouTube channel Vehicle Updates with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Alto L X I car આવેલ છે. મિત્રો, સાવ પાણીના ભાવમાં કાર વેચવાની છે. મિત્રો, આવી કાર પાછી ક્યાંય તમને જોવા પણ નહીં મળે. તો મિત્રો, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તમે ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને માલિકનો મોબાઈલ નંબર, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે વગેરે ડિટેલ મિત્રો વિડીયોમાં આગળ આપણે સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ઓછા બજેટમાં અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ મોડલની, અલ્ટો કારના મોડલની વાત કરીએ તો બે હજાર અને પંદરનું મોડલ છે, થ્રી ઓનરમાં અલ્ટો કાર છે. મિત્રો, અલ્ટો કારની કન્ડિશન જોઈ શકો છો અંદરની. આગળ બે પાવર વિન્ડો મળશે, પાછળ નોન પાવર વિન્ડો. તો મિત્રો, અલ્ટો આઠસો કાર તમને વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટછડો તમને બિલકુલ જોવા નહીં મળે. તો મિત્રો, કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. સીએનજી સિક્વેન્સ કીટ તમને જોવા મળશે કારમાં અને કારમાં લેધર સીટ કવર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. કારમાં તમને ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે અને મિત્રો, કારમાં બધા કાગળ કમ્પ્લીટ જોવા મળશે. આખી કાર તમને મિત્રો કંપની ફિટિંગ જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો મિત્રો, વાત કરીએ આપણે કાર માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે આ અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ બાલુ ભાઈ છે અને મિત્રો, બાલુભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને નેવું હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. તો મિત્રો, બાલુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી છસો એક પચીસ બે ચોપન બાલુભાઈનો મોબાઈલ નંબર છે. કારની કિંમત એક લાખ નેવું હજાર રૂપિયા રાખેલી છે અંદાજિત. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો ગામ બગસરા જોવા મળશે. નામ બાલુ ભાઈ. બાલુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો આઠસો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે બાલુભાઈનો કોન્ટેક કરી કારની કન્ડિશન રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. તો વધુ માહિતી માટે બાલુભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.